અમે ખરા ને વાયકણ રહું નહીં, રહું નહીં, એવો કંટાળી ગયો છું, એવો કંટાળી ગયો છું ને, અમે વાય નહીં રહું. ગમે તેવું કામ કરીએ ને ગમે તેવું કરો ને તોય પણ કશું નહીં કદર આપણી હોય કણો. ખોટું વાય રહીને શું કરવાનું કયો? આ કેટલા વર્ષથી કામ કરું છું પણ ભોણા જેવું રાખતા નહીં. અને આ ખરા ને પૈસા ખોવાણા ને પેલા વખત જતા રહ્યા પૈસા મને ખબર નહીં, તોય મારા ઉપર ગરમ થઈ જાય ને મારે એમ કરવા માંડ્યા. અને કાલે પાછા ના હોય તો ઘરમાં પૈસા મેલ્યા હે, એક રૂપિયો આગો પાછો નહીં કર્યો, તોય પાછા કદાળીના હાથ હાથ મારવા માંડાઈ જા. આમ શું કરવાનું કયો? નહીં રહું, આમ પાછું જવું એ નહીં, કઈ કર રહું એ નહીં. સૌ કે ખરા ને આપણી કદર ના થાય કર રવાના, ખોટું વાયકણા પડી રહું ને વેટ કરવી અને કેટલું કામ કરવાનું પાછું ચાલ લઈ આવવાની, ભેંસો પાવાની, તબેલા સારપૂળો કરવા જવાનું, તોય પાછા કે ભણો કશું કરતો નહીં. અને આખો દાડો હંગાતતા હંગાત કામ કરું છું. હમણાં બેહી રહ્યો હતો બરોબર છે, કહેડો ભાઈ બેહી રહ્યો હતો, આમાં પૈસા શિખર કોણ લઈ ગયું કોણ ના લઈ ગયું, નો મારું પડ્યું કે તી શું કાડાવડા કર્યા છે. અને હમણાંથી ખરા ને કે ભણા ઘરમાં ચોરીઓ તું કરું, આમ ભણો પોતાનો ચોરી કરે ખરો? એટલી તો બુદ્ધિ પક કે ના પક. આ જો તો ભણો નહીં તે ઘરમાં ગમે તો હાથ મારે, પણ એટલું વિચારે તાણે કે ભણા ઉપર અમે નહીં પાછું જવું, અમે તો જતું જ રહું છે ઘેર, ખોટા હોય રહું નહીં.
આ લોકેટ આવ્યું ને તારનું તો મજૂરી જવું જ નહીં પડતું. આ ગમે તે પાસેથી પૈસા ભરીએ ને તરત લોકેટ પહેરી દેવાનું, એટલે કોઈને દેખાતા નહીં. આપણે તો જે વસ્તુ લેવી હોય ને એ લઈ લેવાની. આ ભણ્યું વીસ હજાર રૂપિયા લઈને ઘેર જતું અને ઘેર જઈને જેવા ગોદડામાં મેલા ને એવા શેરી શેરી હું પહોંચી ગયો. તે વીસ હજાર રૂપિયા લઈને નીકળી ગયો તો એને ખબર ના પડી. હમું મજા આવી છે, હમું આપણા દાડા સુખના આવી ગયા છે, હમું વાંધો નહીં આવે. હમું તો ખરું ને કોઈના પાન હાથ લોબો નહીં કરવો પડે, કોઈના પાન પૈસા નહીં માગવા પડે. આપણે જાણે પૈસાની જરૂર પડે ને એટલે લોકેટ પહેરી દેવાનું. લોકેટ પહેરી દે ને એટલે પૈસા આપણા પાહન, આપણે શું મજૂરી જવાની જરૂર છે? ઓહો, સોમલો લુખ્ખો બેહી રહ્યો છે ને. હો ધોક સેવી નોટો ગણે છે. આ જરા લોકેટ ઘેર ભૂલી ગયો છું, ન કે પૈસા તું ગણતો ના હોત, આ જીવન ગણતો હોત. પણ લોકેટ ઘેર રહી ગયું છે. હમણાં હાલ મારા ખીચામાં જો પૈસા રે, તું તો શું ગણતો હશી? હવે તો એના પાસે જવું તો પડશે, પૂછવું પડશે શોધી પૈસા લાવ્યો છે. હવે તો જવા દે.
પૈસા ખરા ને હાચવી હાચવીને વાપરવા પડશે. અને આટલા પૈસા છે ને તે ઉનાળો નીકળી જશે ને ચોમાસું આવી જશે આ પૈસા ખરા ને વળી કોકનો ચોલ્લો કરશું, નારામ મોહનથાળ ખાવશું અને લોગરો લાવશે ને એવું બધું કરશું ને એટલે ચોમાવું આવી જશે, કોઈ ચિંતા જેવું નહીં. અને ખેમાભાઈ કે તમારે રહેવું હોય ને એટલું બિંદાસથી તમે રહો. પછી ચોમામ તો સોમા કાકાની ચિંતા નહીં, ચોમામ ખરા ને તમે અમે જમીન બાબા તો હોય આવી જ જવાના, એટલે સોમા કાકો પછી રોટલા સોમા કાકા તમારા ઘેર. પૈસા ખરા ને હાચવી ના હોય તો ગુચા મેલી દેવા દે, હાચવીને જ રાખવાના. અને બને ત્યાં સુધી વધનો પૈસો છે વાપરવો નહીં.
ઓહો, ચોથી ચોથી લાયો આટલી બધી નોટો?
તમામ બોડી હલાવશો આમ આમ તું શોથી પારી ગયો લે?
આ તું ગણતો તો ને એમ ઉભારી ગયો.
તું એ ઓછો ચીબરી જેવી રાખો હો. ડોશી તો એમ કહેતી કે એવો નંબર આવ્યો ભારતા નહીં.
એ તો અંધારું થાય ને એટલા નહીં બારતો, દાડા તો બારું પાછો. ઓવા, આટલા બધા પૈસા લાયો ચોથી તું?
સમશોથી લાયા છું ખબર નહીં. પેલું આગળવાળું હેતર બાજન વબ્બા લીધું ને તે સાઠ હજારની તમાકુ થઈ, તે તી મારા ભાગમાં તી એના ભાગમાં વેચી લીધા.
ઓવા, હા, ગોડા જેવો છું કે એના કરતા ઘેર વાયો તો સાઠ હજાર ઘેર ના આવત.
ઈ ઘેર હું ભા મજૂરી કરે, હું પીલાન બરું ભાગવાનું,
અલે આપણે આપણે મજૂરી નહીં કરવાની, મજૂર કરવાનો ને ઈવન પૈસા આલવાના.
પાછું પાણી વાળવા જવાનું, એ બધી જફા તો ખરી ને. અને મારે શું ભેગું કરવું છે?
આવ આમાં કોયલ તો વૈસા નહીં, રોટલા તારે એકલા ખાવાના.
તમારે ગોરી નહીં અમે મરી જતા.
અરે મરી જ જવું પડે કે આમ તારા હું આગળ પાછળ સાથે મજૂરી કરવાની જરૂર છે. કેટલા પૈસા આવ્યા ભાગમાં?
ત્રીસ હજાર આયા. આખો દાડો કે કે ના કરવાનું હોય કોઈ.
ઓહો, ત્રીસ હજાર રૂપિયા.
મને આટલા તો ગુજામ રાખવા પડે કે ના રાખવા પડે?
ના ના, રાખવા પડે.
સોમા કાકા ચોથી લાયા બંડલ?
હો
જીતામ ગાલો છો તે
સમશોથી લાયા છું તે?
પૂછો છો કીધું ચોથી લાયા એમ કઉ છું. આમ તો કે મારા પાસે પૈસા નહીં ને.
સમ આમ પૂછ્યું શોથી લાયા એટલે?
એવું નહીં કેતો સોમા કાકા, તમે નથી કેતા કે મારા પાસે પૈસા નહીં. આ બંડલ પાડ્યું ગીતામ ગાલતા એટલે કઉ છું.
સમ તમાકુ વેચી છે
તમાકુ વેચી
તો
ઓહો ભણા,
આમાં શેડી કોઈ મજૂરી કરાયું નહીં, આગળ પાછળ તમાકુ છે હેતરમાં વાવી હતી સોમા કાકા.
લ્યો જેટલા હોય એટલા આવી જશે કે તમારે તો શું જરૂર છે?
અલ્યા ભોણા ભોણા,
સમ સોમા કાકા ખાવા નહીં જોતું?
એમ નહીં કેતો સોમા કાકા, કોઈ મજૂરી કરાયું નતું, તમાકુ પાચી છે ત્યાં પડે પડે હેતરમાં પાચી.
મારા વર્ષિયા સેવા માણસ છું ગમો લે. ના મજૂરી કરીએ તોય પેલી એ કરે, મજૂરી કરીએ તોય લ્યો, બધી ચિંતા તમોન.
સોમા કાકા પૈસા જોયા ને એટલે એવું છે,
સમજોયા એટલે
મારા મોમાના ઘેર ચોરી થઈ ગઈ છે.
હો હો, તારા મું મને ઘેર ચોરી.
પૈસા જીવનલાલ જતા રહેશે. મેં કીધું સોમભાઈને હાથ તો નહીં માર્યો ને?
એ એટલે અમારા કપાળમાં કોઈ ચોર લખેલું છે? અમે કોઈ ચોરી કરીએ છીએ?
ચોર નહીં કેતો સોમા કાકા.
બોના કદી આવું કહેતો ના. મારા પાન ખરું ને પાક્કું બિલ છે, ઓવો પાછા
સોમા કાકા ચોર નહીં કેતો, પણ તમે એમ જતા હતા કે એટલે મેં જોયા તાર ઘરમાં પૈસા કોક લઈ ગયું છે વીસ હજાર.
લ્યો. અમે શું કરવાનું? અમારે તો લ્યો, અમને તો જતા જોઈ જોઈને ચોરી થાય તો અમારા માથે પર લ્યો.
આ તો ખાલી પૂછ્યું સોમા કાકા કીધું.
તો સારું છે તે વળી ખેમા મૂર્છન નહીં, નકર અમારે બેના માથે પર.
અરે સોમા કાકા વીસ હજાર રૂપિયા મને આલ્યા તા ઘરમાં મેલવા,
હા
ઓ
તે ઘરમાં મેલ્યા જીવનલાલ, તે વીસ હજાર જતા રહ્યા છે. સવારે મારા મમાઈ કજાડીઓના હાથ હાથ માર્યો, એમાં ઘેરથી નીકળી જો કે અમે નહીં રહું, નહીં રહું અમે.
અલ્યા ભોણા આગા પાછા ના થઈ જવા છો, ઉંદેલા બુંદેલા ખેંચી ના જવા લે.
જીવનલાલ બુદ્ધિ શકે નહીં, પૈસા ઉંદેડા ખેંચી જાય.
ઘરમાં
ભોણા તે પૈસા મિલેતા છો કણ?
એટલે કોઈ જીવનલાલ ભૂઈ નતા નાહી દીધા. બીજા નંબરનું ગોદરું હતું ને ડોમચિયા ઉપર, એ ગોદડા નેચા મેલ્યા હતા.
અરે ભોણા તારી ભૂલ થતી હશે.
શેમ જીવનલાલ ભૂલે?
નહીં ગોદરું બોદરું ફાટેલું હોય અને ગોદરામાં ના ગાલ દીધા હોય તો સતી ધરે ના હોય ને.
હા એ વાત સાચી કરી. આમ હાથ ગોદરામ જતો રહ્યો હોય કવરમાં.
અલ્યા જીવનલાલ મો કોઈ ગોડો નહીં, કોઈ નાનો છોકરો નહીં, પૈસા કમ્પ્લીટ મેલ્યા છે અને પૈસા નહીં અત્યારે.
અરે ભોણા તું ગોદરો ના હોય તો ચપ્પલથી ફાડી નાખ અને બધો ગાભો કાઢી નાખ એટલે પૈસા જડી જશે.
એટલે હું કોઈ પૈસાનું ગોદડું કર્યું છે તાત્કાલિક?
ના ના થોડું ફાટેલું હોય ને તો મેં જતા રહી એટલે.
અમે જીવનલાલ નવા ગોદડા છે, નહીં જૂનો.
હા
બોના તમારા પૈસે જ્યાં હોય ને એટલે મન બરન કહેવાનું ના હોય.
તમને ખાલી પૂછું છું, પૈસા જતા રહ્યા નહીં, એમાં ઘેર ઝઘડો ચાલે છે. મારી ચૌદ મારી ચૌદસો રૂપિયા જતા રહ્યા તે મારા માર ખાવો પડ્યો.
તેમાં હું લેવા દેવા?
એટલે
કાલે પાછા વીસ હજાર જતા રહ્યા તે મારા માર ખાવો પડ્યો.
આપણું ઠેકોનું ના હોય ને તો બધું જતું રહે.
તો બધું થાય.
અમે ઠેકવાનું તો કમ્પ્લીટ છે, એવાય વીસ હજાર આલ્યા, મેં ઘેર લાઈન મેલ્યા.
વાત સાચી છે શું
આમ થોડા કોઈ મેં તો રસ્તામાં પાડી નાખ્યા છે, પણ અમે ખરા ને નહીં રહું, નહીં રહું તમારા ગામમાં.
ભોણા એવું થયું હોય.
ના સોમા કાકા નહીં રહું, અમે કંટાળી જવું.
હા સમ
અરે ભોણા કંટાળો તો એ તાર મોમન હંગાતી હંગાતી ફરી જવાનું હોય એ તો કાલે ભૂલીએ જશે.
અરે જીવનલાલ ફરવાનો આ તો વીસ હજાર રૂપિયા છે, કાલ નહીં વધારે ખોવાઈ જ હોય તો આપણું નામ પડે કે ના પડે?
પણ ભોણા તું જતો રહ્યો ને તો તારા માથા જ પડશે કે ચોરી કરીને જતો રહ્યો.
ના પણ અમે રહું જ નહીં ને, ગમે તે થાય અમે નહીં રહું.
લે હું શું જઈએ?
હું મારા ઘેર જતો રહ્યો, થોડો વાયકન રહ્યો પોયલા પાછા કરવા.
હા ઈ તારો ભા રોટલા ખવડાવશે ઈકન
અરે નહીં વાત તો ગમે તે શોખ હોટલમાં નોકરી કરે, પગાર નહીં લઉં, ખાવા પીવા પૂરું કરે.
મારા જેવું છે વાની એ.
હા હા
ના હોય તો તમે બે જણા એક ઘરમાં રહો
ઓહો
ના હોય તો
તો ચાલે.
ના આપડે તો આપણું ગામ બરોબર છે.
સોમા કાકા હોટલમાં જતા રહું, ના હોય તો એક હોટલમાં જતા રહું બે જણા.
હા ના ના માર તો શું હોટલમાં જના નહીં, જમીન છે ને બધું છે, હોય તો ખાવા પીવાનું લેર કરવાની.
ઓ સોમલા ના હોય
ઓહો
હા
તો ભણીએ સો રૂપિયા હાલ કે ચોક વળી ખાઈ લે પરીકું બરીકું.
કોઈ ના મરવા મની તો મારે છે ચોમા સુધી ચલાવવાનું તને ખબર છે ને.
હવે તમે શી પણ તમે શી મજૂરી કરી છે સોમા કાકા? ભાજે વાઈ હતી તમાકુ?
મારે કોણ ભા મજૂરી કરવા જાય પછી?
પણ તમે શી મજૂરી કરીએ જીવનલાલમાં સો રૂપિયા ઓછા થઈ જયું તો?
તમે આલે છે કદી મોન ભૂસે મરતા હશું તો?
હું કરું કે આ ભણ્યો જ એના મામાના હમો પડે છે. એક બાજુ એની મમ્મી શેરી પડી જશે અને એક બાજુ ભણ્યો હમો પડે છે. અમે મામાના જવું છે કે બીજું કોઈ નહીં, આ એની મમ્મીને બે ખરા ને કોક ષડયંત્ર રચ્યું લાગે છે. મારો ખરા ને આ ઘેરથી પગ કાઢવાનું કર્યું લાગે છે. નકા ઘરમાં પૈસા મેલ્યા હોય અને પૈસા જતા શોકણ રે, બીજું કોઈ નહીં, આ મમ્મીને બે ખરા ને મરી ગયો લાગે છે કે પૈસા ખરા ને ભણા હું લઈ લઉં અને તારા મામાનું અહીંથી ઘર સોરાઈએ. પણ ખબર નહીં ભણ્યા તને તારા મામો ખરા ને ઓયથી ને હવારથી પૈસા તો પૂંછડામાં પહેરી ગયા, પણ તને હોય ગામમાં ઊભો નહીં રહેવા દી. ઓહો જોક હજી તો ઘેરથી તો કાઢતા તો વારે થઈ નહીં અને ગામના વલ્લા બેસી ગયો છે વાતો કરવા.
મને તો લાગે તાર મોમાનું ઠેકોણ નહીં ભણાવો.
એ ચારસો વીસ ચોર વાયકલ છે બેઠો લે તું,
સર સર જીવનલાલ,
એ સરપંચ ભણ્યો છે, ચોર ના કહેવાય.
તારો ભણ્યો છે કે મારો?
તમારો
તને ખબર છે શું કરે છે?
કીધું કે વીસ રૂપિયા ચોરી ગયા મારા ઘરમાં.
એ બુદ્ધિ વગરના મૂર્ખા, વીસ રૂપિયાની વાત નહીં, વીસ હજારની વાત છે.
આમાં નાની મોટી વાત કોઈ ભૂલી જવાની હોય ભણી.
આ જેની મોટી વાત છે લે, લે તું આલ દે વીસ હજાર તો તો પછી તને જેની મોટી વાત કરે છે ને
આમાં હું ક્યાંથી લઈને આવું?
સરપંચ પણ ઠેકોનું રાખો કે
કને ઠેકોણા રાખવા લ્યા?
કોઈ ભણીએ ધોકા ના મેલવા.
તમારે એમ કે
ઓનામો ઠેકોણું નહીં, ઓનામો.
અમે શોભા કાકા પૈસા આલ્યા કે લે પણ ઘેર જઈને તાર મમ્મી ના દેજે. માર મમ્મી ઘેર નતો, મી ગોદડા મિલ્યા. આ વીસ હજાર કોણ લઈ ગયું મને ખબર.
ના ના તારી ચાલ તો ખરો ને, હું જાણી ગયેલો હું. તું મારા પાર રહે ને તને ઓળખી ગયો છું. શોક હંતારીને આવ્યો છે અને હું ઘરનું બોનું કાઢે છે, ઘેર જતા વીહનું બંડલ ગાલતો જાઉં.
ભણા આવું કર્યું, આવી ચોરીઓ ના કરે, મોમન ઘેર ખબર પડે છે?
જીવનલાલ, તમને વિશ્વાસ આવે છે કે નહીં આવતો?
અરે ભણા વિશ્વાસ સરપંચ વાત કરે ને એમાં નહીં આવતો.
તારા ઉપર તો ઘણો વિશ્વાસ રાખ્યો, પણ અમે વિશ્વાસ ઉઠી ગયો છે.
કશો વાંધો નહીં, તે આબુ નહીં મારા તમારા ઈકણો.
આબુ નહીં, તારા આ ગામમાં પગે નહીં મેલવાનો, હાલ હાલ ને કરવાનું કર.
એ સરપંચ આવું ના બોલાય, ભણીને કોઈ ના કાઢી મેલાય.
જીવણિયા તને ખબર નહીં, આજ તો વીસ હજાર ની ચોરી કરી, કાલ વીસ લાખ નું ગામમાં કોકનું કઈ નાખે તો મારે તો બાલ નીકળી જાય કે
એ પાછી વાત સાચી. અરે ઘર આખું નીકળી જાય હવે તમારું, ગામમાં કોઈ બોલાવે ના.
અમે આજ સુધી આજ સુધી જીવનલાલ ગમમાં ખરાણ કોઈની ખીલીએ લીધી નહીં અને અમે ચોરીઓ કર્યો ગમમાં.
ના ના ના, તમે તો શો ખીલીએ લીધી છે, તમે તો સૌકાર છો. તાર મોમન બે જણા
આમ કનું કનું લઈ જાય સોમા કાકા, કના લઈ જાય પૈસા કયો?
તાન સેવી વાત કરે, ખીલીએ લીધી નહીં એટલે.
આમાં તારા મામાને સોર્યા નહીં તું બીજો તો હણો સોરી રહ્યા.
અમે થોડા કોઈ હું લઈ લીધા વીસ હજાર.
તું જ લઈ ગયો કે તને હું ઘર કરી ગયો?
જો સર આવે ને મારા માથે સોમા કાકા.
અમુક ભોળા તને મેલવા આલે હોય
એ જીવણિયા તને મેલવા લ્યા હોય અને રમેશ ચેમ પૈસા મેલ્યા હોય, ગોદરો એમ ના એમ હોય અને પૈસા જતા રહી એટલે કોઈ ગોડો નહીં હું જીવણિયા.
એમનેમ તો સરપંચ ના જતા રે. ભોણા આવી રીતના તો ના બકાવાય કોઈ, ગોદરો ફેદે તો નીકળી તો ખરા કા.
અને હજી કઉ છું ગોમ ના છોરું હોય ને તો સાચું બોલી જા કે પૈસા કણ આલ્યા શોકન મેલ્યા, માફ કરી દે હું.
પણ જીવનલાલ જુગારે નહીં રમી જો, કશો પાડીએ નહીં નાખ્યા, સહી સલામત
ભોણા શું જુગાર તો નહીં રમી ગયો કા?
ભોણા, એ ભોણા સાચું બોલજે, આડાવડત નહીં વાપરતો શું?
ગોદડામાં જ મિલ્યા હતા પૈસા.
શું રૂપિયો વાપર્યો નહીં, હું તમને ખબર નહીં.
જેવા તાર મામાને કહી દે એમ કેવું.
મારે જોવું તો ઈવાન પાસેથી માગું કે ના માગું, પણ વીસ હજાર ગોદડામાં શું જતા રહે મને ખબર નહીં.
ના ના જીવણી અલોપ થઈ ગયા.
આ ગોદરો કરી ગયો.
અત્યારે તો પેલા માણસ અલોપ થતા, અત્યારે પૈસા અલોપ થઈ જાય છે.
અરે બધું અલોપ થઈ જાય, તમે રાખો, તમે અલોપ થઈ જાઓ.
જીવણિયા અત્યારે મારું મગજ ખરું ને જેલું છે, પૈસા ખોવા ને એટલે ભલભલાના ખરા ને મગજ ખરા ને ગરમ થઈ જાય. અત્યારે
આમ સરપંચ તમે હોય
અમે જ્યાં
કેટલી મજૂરી કરીને ગામમાં પગ દબાઈ વીસ હજાર રૂપિયા લાવ્યા. એક બાજુ એની મમ્મી ખરી ને શેરી પડી ગઈ છે પચાસ હજાર ઓલે. એમાં ને એમાં તો મારી રિક્ષા ખેંચાઈ જઈ છે આજે એની મમ્મી.
કોણ ખેંચી ગયું? હા,
તાને પચાસ હજાર રૂપિયાનો વાયદો કર્યો તો કે વીસ હાથ આલો, ત્રીસ કાલે આલો. પેલા પેલા વીસ તો રહી ગયા.
અમે તી ચોથી લાવશો.
અલે આ વીસ નો ઠેકાણું પડતું નહીં, ત્રીસ ની પત્તર ફારે છે.
અમે ભણા
મને લાગે ઘેરે
હા
તારા મોમાન ઘણું કાઠવાઈ ગયો, જો મેલે હોય ને આ લીધે આ લીધે ભાઈ.
કાઠો નહીં જીવણિયા, પનોતી બહાર દીધો અને પનોતી.
જીવનલાલ ઘેર જ મેલ્યા તા પૈસા, કોઈ રસ્તામાં નહીં ખોઈ નાખ્યા,
અલે ઘેરથી શું જતા લે તાણી?
અમે થોડા કોઈ વાપરી નાખ્યા છીએ.
ના ના ઘરમાં ઊંટ પહેરી ગયો છે, લઈને જતો રહ્યો.
નહીં ઉંદેરા બુંદેરા ખેંચી ગયા હોય.
એ જીવણિયા ઉંદેરો એ નહીં, ઉંદેરો હારે છે બે પગારો.
ભણા લીધા હોય તો આલી દે, આવું મોમાં ના કગરાવાના હોય.
સાચું બોલતો નહીં જીવણિયા, બીજું કઈ નહીં, ના મામાનું કઈ નાખવું છે.
ભણા તાર તાર મોમાં ના કીધું કશું વાંધો મને કે ખાલી, એટલે હું બતાવી દઉં કોઈ મિલ્યા છે.
અમે જીવનલાલ જીવનલાલ તમારી સોગન રૂપિયો છે આડો અવળો વાપર્યો હોય કે હંતાડ્યો હોય તો ખોટું બોલું તો
જીવણિયા તારી સોગન ખાઈને હું ફેર પડ્યો, તું તો મરી ગયો તો કોઈ ફેર નહીં પડે.
તાર મોમાન શોખન ખાય
અલ્યા મારી એ ખાઈ લે પૈસા ઓલે તારે ખરો ને પુના જાય એવો છે.
માર મોમાની સોગન બસ,
એ માથા હાથ ને ખબર પડી જાવ.
માર મોમાની સોગન.
એ એ તારો હાથ મારા માથા ઉપર પડવો ના જોવા, મારા છે ને એ બાલ પડી ગયો એમ.
જો જોજો
તું ગામમાં ઉભો ના રહેતો, ને કરવાનું કરે ને કરવાનું કર.
જોજો છો મા કાકા સોગન ખાતી તોય મોને છે.
આપણે તો કશી નાખીએ, તાર જવો તો જતો રે.
આવી તો અરે એટલી આ સોગન ખાઈ ખાઈને વાપરી નાખ્યા, હું જતો કર્યો છે.
માર મમ્મીની સોગન બસ, એક ના એક.
અલિયાર સોગનો ખા ખા કરે નહીં, તું લીધા હોય તો આલી દે, જુઠ્ઠું બોલ્યા કરે.
જીવનલાલ નહીં લીધા રૂપિયો એ નહીં લીધો.
નહીં મોને જીવણિયા, મને ખરા ને તારામાં લબડતો કરશે ને તો અરે નહીં મોને.
અમે સરપંચ તમારે જોવાનું.
અરે ખરો પેલા ગોના જેવો છે, ગમે તેમ માનો તો ફૂલે જાય ગો. તું ના કરવાનું કર ને, તું ખરો ને ઘરની પનોતી જ મને ખબર પડી રહી છે હવે.
એ સરપંચ ઓય તાવરા કર્યા કે નથી શેટા જાણ કોક નો ઊંઘવા દેવો તરકાના કંટાળ.
એટલે તને તાવડો લાગે છે અરે બધો?
એ જીવનલાલ જવું તાર.
તારે કોકનું મગજ શું કામ બગાડો છો અહીંથી જો.
હા હો ભણા
એ કોઈ આવજો જજો કે એવું નહીં, ના કરવાનું કર ને ગોમ છોડવાનું કરવાથી.
મામા એટલી વાર રાખજો, ચોરી કરી નહીં પણ ખોટો આરોપ નાખો ને ભણા ઉપર. જિંદગી જીવન જવું જ્યાં ગામમાં જીવનલાલ કદી પગ નહીં મેલું, એટલી વાર રાખજો.
તું નહીં હોય તો કોઈ પાણી તળિયામાંથી નેચું જતું નહીં રે આ ગામમાં.
ચોર કીધો છે ને જીવનલાલ, જે દાડો ચોર સાબિત થન તોય આ ગામમાં પગ નહીં મેલું, એટલું વાર રાખજો.
સાબિત કરેલો છે તારા મામા, સાબિત કરેલો છે તું ચોર છે, એક નંબરનો ચારસો વીસ છે તું તો.
એટલે ચોર જ છું ને મો,
અમે સરપંચ તમારી જફામ મારા પરવું નહીં, નહીં તમે બે જણા હારી જવા છો, જુગાર બુગાર રમ્યા હોય તો.
કશો વાંધો નહીં. જીવનલાલ જીવનલાલ જો જુગાર રમ્યા નહીં એ તો બધું ખરી ને વાતો. અમે કદી નહીં આવું તમારા ગામમાં.
તારી જરૂર એ નહીં વાયકન.
એ તો મુआ તો ત્યાં બધા પોયલા પાછા કરતો તો કોમ કરતો તો કરજો, ખબર પડશે.
તું નહીં હોય તો કોઈ ભેંસો કોઈ પહેલો પાડવાનું ભૂલી નહીં જાય.
આવજે ભણા, સુખ શાંતિ રજે તાર ઘેર.
સારું કર્યું જીવણિયા, આમ તો મોટું નુકસાન આવત, પણ આ જના નુકસાનમાં પટી ગયું.
સરપંચ ઓમે હારું કર્યું, આ તમારો ભણ્યો રહ્યો ને એ લુખવાર હતી, હારું કર્યું કાઢી મેલ્યો.
એ એ જીવણિયા, તું એટલે સમયનો લાભ ઉઠાવવા માંડ્યો છું. હા, હું તો ગમે તે કરી કીધું મોની જાય છે, પણ આ માનતો નહીં.
સો સમયનો લાભ ઉઠાવ તે તો હનો મને પૈસા લીધા હોય તો
જીવણિયા, તને એવું નહીં લાગતું ભણીએ પૈસા ના લીધા હોય એવું?
મન તો એવું નહીં લાગતું.
ઘણા બધું સોગન ના ખાધી ને
સરપંચ તમારો ભણ્યો રહ્યો ને એ સોગનો તો સોગનો, પણ તમને આખા આખા ગળી જાય એવો છે.
પાછો પલટી મારીને પાછો ફરી ગયો ને.
અરે આખા ગામમાં જુઠ્ઠામ જુઠ્ઠો હોય તો આ તમારું ભણ્યું ગમે તે માતાજીની સોગન ખાય ને ભગવાનની સોગન ખાય.
ના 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 જીવણિયા, બધી બાજુ જુઠ્ઠા જોગણ ખાય, બાકી મારા માથા ઉપર મેં તો જુઠ્ઠા જોગણ ના ખાય.
ઓર રાખ ઓર રાખજો ને આખા આખા તમને ગળી જ.
પણ ના ના જીવન, ભોણો બોલે છે ને એના ઉપરથી એવું લાગે છે કોક લોચો બીજો લાગે છે.
આ કીધું હું તા હેડ્યો
ના હોય તો હરખી રીતે એનું મનાવવો પડશે.
લોચો જે રે છે જોન મનો જવા દો જો જતું હોય.
ના ના જીવણિયા, ભોણો ખરો મારો ડાભો હાથ છે પાછો.
હારું જો તમે
ભોણા, એ ભોણા,
સરપંચ તમે તાર જો તમાર ભોણાને મનાવો હો, એ તો મને બધી ખબર છે આ પૈસા શોખન છે. અને આ સોમલા પાસે ત્રીસ હજાર રૂપિયા છે એ લેવા પડશે કા ના હોય તો અમે ઘેર જઈને લોકેટ લઈને પાછું આવવું પડશે જલ્દી, નકા સોમલો અહીંથી સટકી જાય ને તો ત્રીસ હજાર રૂપિયા લઈને પાછો ઘેર જતો રહે. પણ એ ત્રીસ હજાર રૂપિયા લઈને એ મારે જ લેવા છે. વીસ હજાર તો લીધા છે સરપંચ જીવાના અને ત્રીસ હજાર આરે એટલે પચાસ હજાર રૂપિયા છે. જલ્દી લોકેટ લઈને હાલ જ પાછો.
એ ભોણા, એ ઉભો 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 કે ભોણામાં અમે એટલી બધી રે હારે હારે નહીં પાછો.
હું છે હું છે કયો
મને ખબર છે તું સોગન ખાતો હતો ને એના ઉપરથી ખબર પડી છે કે પૈસાની ચોરી નહીં કરી.
મામા, હું તમાર ગમે તે હોય તમારા મનમાં હું ઘરમાં એક રૂપિયો ઉઠાયો નહીં, ખોટો આરોપ નાખ્યો છે ને, અમે હું નહીં રહેવાનો. ના નાખી હતી
એ એ ભણા, જો તું જતો રે ને તો ચોર પકડાય નહીં, ચોરી નહીં ખરી ને તારા માથે જ આવજે.
અમે માથા તો આવી છે, અમે કેટલી માથા આવશે
એટલે જો ભણા ચોરી ના કરીને હંતાતા ફરીએ ને તો ચોર આપણે જ ગણાઈએ. પણ બાકી જો આ પૈસામાં ખરો તી ચોરી નહીં કરી ને તો આ પૈસા ચોરવા વાળું કોણ હશે?
મને.
મને મને લાઈટ થઈ રહી છે મગજમાં.
મામા, હું કદી મારી જિંદગીમાં વગણ કીધો રૂપિયો ઉઠાયો નહીં, અને આ વીસ હજાર જતા રહ્યા, ચૌદસો જતા રહ્યા.
તો ભણા આપણા ઘરમાંથી ચોરી કરે તો બીજું કોઈ ના કરે, તારી મમ્મી જ કરે.
અમે ગમે તે કરા ચોરી, મારા કોઈને કેવું નહીં.
અરે હાથ માર્યો છે ને તો તારી મમ્મીને જ માર્યો છે, કારણ કે વીસ હજાર રૂપિયા એમ કાલ લે ને અને કાલથી હાલી ને હાલી દીધી ને તો આપણા રિક્ષાની ચાવી ના હાલવી પડે ના ને, એટલે એને નાટક કર્યો છે, હાથ મારી લીધો છે પૈસા ઉપર. તું ઊંઘી ગયો છે ને એટલે ઓટોમેટિક એ તો ખરી ને કાચબાના પગે આવી છે પાછી.
તમે ગમે તે કહો પણ મામા મારા રહું નહીં.
હા, પાછો વાર પાછો વાર એ ભણા, અલ્યા હું સાચું કઉ છું.
ના ના, મારા મારે નહીં મેળ આવે એવો કીધું તો ખરો.
અમન અમન આઈ કહું તને ચોર
રવા દેજો.
નહીં પણ જવા દો ને.
અલ્યા ગમે તે રસ્તા ખરા ને, અમે તારી મમ્મીને ખરા ને, આપણે બે જણ ખરા ને ભેગા થાવ ને તો ચોર પકડી પાડશું.
આટલું બધું રહ્યો હજી સુધી કદી રૂપિયો નહીં ઉઠાયો, ખોટો આરોપ નાખ્યો ચોરીનો.
બીજું કોઈ નહીં, શીભરો ચોરા તો વારે જ ચોરા.
નહીં રહું મારા કીધું તો ખરા.
એટલે ચોરી કરી છે ને તારી મમ્મીને જ કરી છે. મને અમે પાક્કી ખબર પડી રહી છે, ચોર બીજું કોઈ નહીં, ઘરનો જ છે. લે હેર અમે ખરા ને આપણા આઈડિયા થી કોમ લેવું પડશે.
તા મને છે રીતના કીધું તો
તાને જો રિક્ષા આવશે અને પૈસા હાથમાં આવી જાય. તારી મમ્મી ના ખરા ને આપણે રેકી કરવી પડશે.
તો પછી પેલા તાન થોડું મગજ દોડાયું હોય તો આખા ગામમાં વાતો કઈ નાખી.
ભણા આપણા ગામમાં આપણા ખરા ને આપણા ઘરમાં બીજું કોઈ ખબર તો નથી કે પૈસા મેં લેશે એવું.
પેલા પેલા કોઈને ખબર નથી,
ગમે ચો ફેદે તો તારી મમ્મી જ ફેદે.
તો પછી સીધે સીધું છે રીતના કીધું મને.
ચિંતા કરે ને અમુક ખરા ને આપણે ખબર તો પડી રહી શકે.
હો સોમલો સતો ખરો. મી વળી કીધું આ તો વળી જતો રહ્યો હોય, પણ ઊંઘી તો રહ્યો જ છે. ના હોય તો હું લોકેટ પહેરી દેવું પડશે. હું ચિંતા નહીં. લુખો પાછી ગરમી કરતો તો અને પૈસા તો લાવું જ કે આ તો તમાકુના પૈસા છે. જો કે સેવા ઊંઘ્યા હોય પૈસા બાર્યા છે મો અમુ ચિંતા નહીં કે પાછી. ઓહો, પાછા કી તમાકુ આપવા આલી હતી ને તે ભાજ્યાના ત્રીસ હજાર ને ત્રીસ હજાર મારા કે સાઠ હજારની તમાકુ થઈ છે. આ જો કે એકલો જ પૈસા મારા છે હોય તે પાછા ગણતા હતા. અમુ તો હું ગણશો.
ભણા અમુક ખરા ને હાલ આપણા ઘેર જવું નહીં. તારી મમ્મીનો હું પ્લાન છે ને એ તપાસ કરે ને પછી જઈએ.
પાછો આવ્યો લે આ તો
પેલા એક વાત રિક્ષા આપણા હાથમાં આવી જાય ને.
ઓમાં એની શીશડી જ ખોટ
કશો વાંધો નહીં, પૈસાનું
આ શેમ સમકે છે? સપનો તો નહીં જતો કોયલ ના.
નક્કી ના કહેવાય ચોમા કાકાનું.
પડતી
હું જઉં છું
ચીડીઓ પડી.
ચીડીઓ તો નહીં પડતી ને,
અમે ચીરીનો તો કોઈ વજન ના હોય મૂર્ખા, ટેટો બેટો ના પડ્યો હોય.
નાકમાં પહેરી છે.
હા
હા બરોબર બરોબર નો સરપંચ એવી ખેંચી નાખીને હુઈ ગયો ઘસઘસાટ.
ઉજાગરો તો કહું ચોમલા જો ભણા મનાય તો પાછો આવ્યો છું, પણ અમુક ખરા ને મારે ચોર પકડવાનું કામકાજ આજથી લેવાનું છે.
એટલે અહીંથી જ્યાં નહીં તમે પછી
જઈને તો ભણાન મનાઈને પાછો લઈને આવ્યો.
બરાબર
સોમા કાકા ખોટો પાસો લાયા મને.
તે જતો રાખ, ખોટો ખાલો તારો મોમો ખરો ને, વિશ્વાસ રાખતો નહીં. તું તારા ઘેર જતો રહો ને હવે ગોમ વચ્ચે બખારો કરતો
અરે શેઠ,
એ એ એ વાદરા જેવું કરે, ચરાવવાની વાત કરે.
નહીં.
અરે શેઠ ગામમાં નહીં પાછો લાયા સોમા કાકા, શેડી શેડી આવીને
પણ ખોટા હુકા તાવરા કૂટો છો મને તો આપણે ભારું નહીં, ભારું ના હોય તો લે.
બાળું નહીં.
એ એ એટલે કોઈ ભણામાંથી કાઢી નહીં મેલવાનો મૂર્ખા.
શું જોવું છે? ભારું હાલે છે?
સરપંચ હું ઊંઘી જતો એટલે મસ્કરી કરવાની. પૈસા કાઢો હેરો. તમે ભોનો બે ખરા ને, બે જણા તમે બનેલા છો.
શું બનેલા છીએ?
પૈસા કાઢવાનું કરો હેરો.
કના પૈસા?
આના પૈસા શોભા?
પૈસા મારા ગુજામાંથી કાઢે, મસ્કરી ને કરવાને કાઢવાનું કરો.
એટલે કના ખિસ્સામાંથી?
અરે હાલ મારા ગુજામાં કાઢી જાય. હું
એ એ એ સોમલા, બોલવામાં ફોન રાખ. ઊંઘમાંથી ઉઠે એટલે ભૂલી ગયો જાય છે.
હું ગજ ગજાટ ઊંઘી ગયો એટલે પૈસા ગુજામાંથી કાઢી લેવાના.
કને કાઢી લીધા? કને કાઢી લીધા?
તમે બે જણ હોય
એ હમણાં એ કાલે તો મોઢામાં
એ શોમા કાકા, આમાં હાલ હું હાલ આવીને ઉભો રહ્યો છું, એના લઈને આયા. લે લઈને પૈસા લે, કદી લે કીધો.
હજી કોઈ ઘેર પહોંચી નહીં ગયા. લે જો તેને કોઈ કીધું તો હતું નહીં. હજી
તો પૈસા શોકન જ્યાં
એ તારા વાર રાખવાની.
આમાં તમારા પૈસાની તમારે વાર રાખવાની કે થોડાક અમે લઈ જાય છીએ. તમારા પાસે હતા તાણે તો અમે નીકળી જતા.
વાહન બેઠા એટલે ચોર બનાવે છે.
ગોમના સરપંચ થઈ લે, કોઈને દબાવવાના નહીં, પૈસા કાઢવાનું કરો.
એ આમાં હું દબાય? એટલે કોઈ મેં તારા ખિસ્સામાંથી કાઢ્યા?
કને લીધા?
મારા પાસે રૂપિયા નહીં અત્યારે.
શોભા કાકા લઈ લો, લે હોય તો પૈસા.
વાર રાખજે, મારા ઘરમાંથી ઉડી જાય ને એમ તારે ઉડી ના.
ભોણા તું વાયકન આવ્યો તાને મારા પાંચ ત્રીસ હજાર હતા કે નતા?
અમે ત્રીસ હજાર હતા કે વીસ હજાર હતા શોમા કાકા ખબર નહીં, પણ બંડલ પડ્યું તું કીધામાં તમારા.
તો પછી હા તો પછી વાયકન થી જ્યાં શોકન પૈસા તમારે બેવા સિવાય કોઈ આવ્યું નહીં.
હું તો
એ મેં તારા પૈસા ભર્યા નહીં,
હું તો
તમે બે બનેલા છો ને, તમે બે ખરા ને, પૈસા કાઢીને ઓર કરી આવ્યો હતો
મેં તારો રૂપિયા જોયો નહીં.
એ શોમા કાકા, હું જો તો મારા ઘેર જવા ગામમાં એ થોડો કા તમારે કીધો ફેદવા રહ્યો તો.
હજી અમારા પૈસા ધર્યા નહીં, તારા પૈસા ને મેં શું કામ રાખી લે?
તો વાયકન હું ગજ ગજાટ ઊંઘી ગયો, પૈસા કાઢી ગયો છું તમારે બે.
પેલા ફેરિયા જેવું ના થયું હોય. ફેરિયો ટોપીઓ લઈને નીકળ્યો તો ખબર છે, વલ્લા ઉપર વાદળા ચડી જતા, ટોપી લઈને પૈસા લઈને અધર વાદળા ના ચડી ગયા હોય.
તે એ ઓદરો તું જ છે.
હે
તમે બે
એ શોભા કાકા,
કન કીરે વાદળો ઓજી લેજો ખોવાણા હોય.
તમને બેન
અમારું નામ ખોટું ના લે તો હેર ભણા.
અમે થોડા લીધા છે તમારા પૈસા.
મારા ઓરસે આ તો ચોર છે લે. આ જોક મારા પૈસા લઈ જાય ઓર્ડર કરી દીધા હે અને અમુ જોક સેવા કોરે કોરા નેકરી જો હે. આરા બે જણા મોનતા નહીં તો પૈસા લઈ ગયું કોણ? આ પૈસા જીવણીઓ તો ના લઈ ગયો કે ના હોય ને તો મારા જીવણિયાના શેરી શેરી જવું પડશે ને તપાસ કરવી પડશે. મારા ત્રીસ હજાર રૂપિયા તમાકુ ના લઈ ગયો આર્યો.